રાજકોટમાં પીએમ મોદીના સ્વાગતની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટના સિવિલ હોસ્પિટલ ચોક સહિતના સ્થળો પર બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મનપાના 200 અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. આગામી તારીખ 11 અને 12 જાન્યુઆરીના રોજ વાઇબ્રન્ટ સમિટને લઈને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આવનાર છે, જેને લઈને તેમના ભવ્ય સ્વાગત માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટના હોસ્પિટલ ચોક સહિત રેસકોર્સ, માધાપર ચોકડી તેમજ નવો 150 ફૂટ રિંગ રોડ સહિતના સ્થળો હાલ બ્યુટિફિકેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે અને રાજકોટમાં જાણે નવા શણગાર સજી હોય તેવું માહોલ જોવા મળી રહ્યો છે. આ માટે જે છે રાજકોટના મેયર નયનાબેન પટેલે જણાવ્યું હતું કે વાઇબ્રન્ટ ગુજરાતના ભવ્ય કાર્યક્રમ આ વર્ષે પણ રાજકોટ ખાતે આગામી 11 અને 12 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન તેમજ દેશ વિદેશના ઉદ્યોગપતિઓ રાજકોટ આવનાર છે, જેને લઈને રાજકોટમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રોડ રસ્તાઓ અને બ્રિજો સહિતના સ્થળે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત વાઇબ્રન્ટ સમિતિને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ દેશ વિદેશના ઉદ્યોગકારો રાજકોટ આવનાર છે, જેને લઈને રાજકોટમાં નવા રંગ રૂપ સાથે તેમનું સ્વાગત કરી શકે તે માટે હાલ રોડ રસ્તા અને બ્રિજો સહિતના સ્થળે બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. આગામી સમયમાં ખાસ રંગબેરંગી રોશની પણ કરવામાં આવે તેવી શક્યતા છે. રાજકોટમાં નવા રંગરૂપ આપવા માટે મનપા તંત્ર દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે અને હાલ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે બ્યુટિફિકેશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે મિત ભટ્ટી, chandni news, Rajkot.